ફ્રેન્ડ્સ, થોડાક સમય પહેલાં મેં મારો એક વિડીયો શેર કર્યો હતો, જેમાં મારો આ લીંબુનો પ્લાન્ટ આ રીતે આખો એના બધા પાંદડા બળી ગયા હતા, એટલે આગળ ટીપથી બધા જ બ્રાઉન કલરના થઈ ગયા હતા. તમે જોઈ શકો છો મારો આ પ્લાન્ટ, એ પ્લાન્ટના મોટા ભાગના પાંદડા આવી રીતે થઈ ગયા છે, પણ એમાં ડાળખા સુકાયા નથી. એટલે આનો અર્થ એમ કે આમાં પોટાશની ઉણપ હતી. પંદર દિવસ પહેલાં એ મેં એમાં પોટાશને બધું આપ્યું હતું. હવે તમે એને જુઓ તો કેટલો સરસ લીલોછમ થઈ ગયો છે બધો પ્લાન્ટ. એટલે આપણે આપણા જ પ્લાન્ટના ડૉક્ટર થવું જોઈએ અને થોડીક થોડીક નાની નાની આવી વાતોનું આપણે ધ્યાન રાખીએ તો પ્લાન્ટના પ્રોબ્લેમ આપણે સોલ્વ કરી શકીએ, જાતે જ ઘરે સોલ્વ કરી શકીએ. અને એના માટે મોટી મોટી દવાઓ કે કશું ખર્ચવું ના પડે આપણે પૈસા બહુ. તમે જોઈ શકો છો કે સરસ પાંદડા થઈ ગયા છે બધા અને ફળ પણ પાછા બેસી ગયા છે બધા. એનો ફળનો પણ વિકાસ થવા માંડ્યો છે. પોટાશ, ફોસ્ફરસ અને કેલ્શિયમ આપીએ પછી આખું પિક્ચર જ બદલાઈ જતું હોય છે પ્લાન્ટનું. તો આશા રાખું છું કે તમને આ માહિતી ઉપયોગી થાય અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો, શેર કરજો બીજાની સાથે, જેથી કોઈને કામ લાગે. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરી.